ચૈત્ર નવરાત્રીનું ખૂબ જ મહત્વ હોય છે અને નવ દુર્ગાને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. નવ દુર્ગાની જેમ જ એવી જે નવ ઔષધિઓ છે એને પણ ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે, જેનું વર્ણન આપણા માર્કંડેય પુરાણોમાં કરેલું હોય છે. માર્કંડેય પુરાણમાં નવ દુર્ગાને નવ વન ઔષધિઓ સાથે સરખાવવામાં આવેલી છે. જેમ નવ દુર્ગા બધા જ શત્રુઓનો નાશ કરે છે, એવી જ રીતે આ જે નવ ઔષધિઓ છે એ આપણા બધા જ રોગો સામે લડવામાં ખૂબ જ સક્ષમ છે અને એ રોગોનો નાશ કરવા માટે પણ ખૂબ સક્ષમ માનવામાં આવેલી છે. ચાલો હું એના વિશે તમને આજે વાત કરું. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાંકેચા, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. આપણે ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગાનું ખૂબ સારી રીતે પૂજા પાઠ કરતા જ હોઈએ છે અને જેના લીધે આપણને શક્તિ અને સમૃદ્ધિ બંને જ પ્રદાન થાય. પણ જો આપણી હેલ્થ જ તંદુરસ્ત નહીં હોય તો માટે હેલ્થને પણ તંદુરસ્ત રાખવા માટે આપણે એ વસ્તુ પર ધ્યાન રાખવું જોઈએ. જે નવ દુર્ગાની જેમ જે નવ ઔષધિઓ છે એ બધા જ રોગોને નાશ કરવા માટે ખૂબ જ સક્ષમ અને શક્તિશાળી માનવામાં આવેલી છે. આ ઔષધિ છે એ મોટામાં મોટી બીમારી સામે લડીને આપણી ઇમ્યુનિટી છે, આપણી જે સ્ટ્રેન્થ છે એને સ્ટ્રોંગ કરે છે અને આપણને તંદુરસ્ત રાખે છે. તો આજે હું એવી નવ ઔષધિઓની વાત કરવાની છું. એમાંની પહેલી છે હરડે, જે આપણે બધાને ખબર જ હશે અને ઘણા બધા એનો ઉપયોગ કરતા જ હોઈએ છે. જે લોકોને પેટની તકલીફ હોય એ લોકો હરડેનો ઉપયોગ વધારે માત્રામાં કરતા હોય છે. હરડેને માતા શૈલપુત્રી સાથે સરખાવવામાં આવેલી છે. હરડેના સાત પ્રકાર હોય છે. દરેક પ્રકારની પોતાની અલગ અલગ લાક્ષણિકતાઓ હોય છે. હરડેનું સેવન કરવામાં આવે તો આપણને ભયને દૂર કરે છે, શરીરને ડિટોક્સિફિકેશન કરે છે, આપણે પાચનને સંબંધિત કંઈ પણ તકલીફ હોય જેવી કે ગેસ, એસિડિટી, અપચો, પેટનો દુખાવો, પેટનું બ્લોટિંગ એવી બધી તકલીફોમાં રાહત આપે છે. અને હરડેનો ઉપયોગથી આપણી ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ થાય છે, જેના લીધે આપણે કોઈ પણ ઇન્ફેક્શન સામે તરત આસાનીથી લડત આપી શકીએ છીએ. હરડેના ઉપયોગથી ચિંતા, સ્ટ્રેસ કે એન્ઝાયટીને પણ દૂર કરવામાં આવે છે. હરડેમાં રહેલા antioxidant, potassium, magnesium, iron, vitamin C જેવા તત્વો છે જે આપણા ચામડીની ચમક વધારે છે અને આપણને સુંદર બનાવે છે. અને હરડેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી છે એ આપણને એલર્જી સામે લડવામાં મદદ આપે છે. પણ એ વસ્તુનું ધ્યાન રાખો, જો વધારે પડતું હરડેનું સેવન કરવામાં આવે તો શરીરમાં ઇલેક્ટ્રોલાઇટની ઇમ્બેલેન્સની તકલીફ થઈ શકે છે. માટે દિવસ દરમિયાન બે થી ત્રણ હરડેનું સેવન કરવું જોઈએ. નેક્સ્ટ બીજી ઔષધિ છે એ છે બ્રાહ્મી, જેનું નામ બધાએ સાંભળ્યું જ હશે અને આપણે એનો ઉપયોગ કરતા જઈશું. બ્રાહ્મીને માતાના અન્ય સ્વરૂપ બ્રહ્મચારિણી સાથે સરખાવવામાં આવેલું છે. જો બ્રાહ્મીનો ઉપયોગ કરવામાં આવે તો આપણા અવાજને મધુર બનાવે છે.
આપણી સ્કિલ છે એને સુધારે છે, જેના લીધે આપણી યાદશક્તિ પાવરફુલ બને છે અને આપણે ઇન્ટેલિજન્ટ બનીએ છીએ. અને બ્રાહ્મી લોહીના રોગો જેવા કે અનેમિયા એટલે લોહી ઓછું હોય છે, સિકલ સેલ ડિઝીઝ એટલે લોહીમાં રક્તકણોની કમી હોય છે, લ્યુકેમિયા એટલે કે બ્લડ કેન્સર અને વધારે પડતું લોહી વહી જવું કે જલ્દીથી લોહી ગંઠાઈ જવું જેવા કેટલાક લોહીના રોગો હોય એને સામે ખૂબ સારું એવું કામ કરે છે. અને જો બ્રાહ્મીને તેલમાં નાખીને એ તેલ ઉકાળવામાં આવે અને પછી તેને માથામાં અપ્લાય કરવામાં આવે તો આપણા વાળની ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં સુધારો કરે છે અને આપણને હેરને લઈને કંઈ પણ તકલીફ હોય તો એ સમસ્યા આપણને દૂર કરે છે. આ બધી તકલીફોમાંથી રાહત મેળવવા માટે તમે બ્રાહ્મીને ચામાં નાખીને એનો ઉકાળો કરીને એ ચા પી શકો છો કે એનું ચૂર્ણ બનાવીને એક ચમચી પાણી સાથે પણ લઈ શકો છો. પણ જે લેડી પ્રેગ્નેન્ટ હોય, બ્રેસ્ટ ફીડિંગ કરાવતી હોય, તો એ બ્રાહ્મી ના લેવી જોઈએ. નેક્સ્ટ ત્રીજી ઔષધિ છે ચંદ્રશૂળ. ચંદ્રશૂળને માતા ચંદ્રઘટાનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને ગાર્ડન ક્રેશ પણ કહેવામાં આવે છે અને તે દેખાવમાં કોથમીર જેવું લાગે છે અને મોસ્ટ ઓફ ગાર્ડનમાં આપણને આમ મળી જ જશે. તેનો ઉપયોગ કરવાથી શરીરની ચરબી દૂર થાય છે અને શરીરની ચરબી દૂર થાય એટલે આપણને જે તમામ રોગો હોય એની તકલીફોમાંથી રાહત આપે છે, કારણ કે બધા રોગોનું કારણ અત્યારે વધારે પડતું વજન જ હોય છે. અને ચંદ્રશૂળનો ઉપયોગ કરવાથી આપણું બ્લડ સર્ક્યુલેશન પ્રોપર થાય છે અને લોહીની ગુણવત્તામાં પણ વધારો થાય છે અને એની ક્વોન્ટિટીમાં પણ વધારો થાય છે, જેના લીધે આપણને બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલ છે, હાર્ટ ડિઝીઝની જે પણ તકલીફ હોય એમાં પણ રાહત આપવામાં મદદ કરે છે. અને સાથે સાથે એ શરદી, કમજોરી, ડાયરિયા જેવી તકલીફોમાં પણ રાહત આપે છે. માટે તમે ચંદ્રશૂળના એકથી બે ગ્રામ બીજને પીસીને તેનું ચૂર્ણ બનાવી એક નાની એવી ચમચી એક ગ્લાસ પાણી સાથે લઈ શકો છો, જે તમને આ બધી તકલીફોમાંથી રાહત આપે છે. તો નેક્સ્ટ ચોથી ઔષધિ છે એ છે કુમહડા, જેને પેઠા કહેવામાં પણ આવે છે અને આપણે ગુજરાતી ભાષામાં જેને કોળું કહેવામાં આવે છે. કુમહડાને માતા પુષ્યમાન સાથે સરખાવવામાં આવેલી છે. તે પુરુષમાં રહેલા જે વીર્ય, જે સ્પર્મ છે એની ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં સુધારો કરે છે. અને આ ઔષધિના ઉપયોગથી આપણને પેટને લઈને તકલીફો જેવી કે ગેસ છે, એસિડિટી છે, ઓડકાર છે, બધી તકલીફોમાંથી પણ રાહત આપે છે. એના માટે તમે આ કોળું છે એને સૂકવીને એનું ચૂર્ણ બનાવીને તેને પાણી સાથે લઈ શકો છો. નેક્સ્ટ પાંચમું છે અળસી, જે બધાને જ ખબર હશે અને આપણે તેનો ઉપયોગ વધારે પડતો મુખવાસમાં કરતા હોઈએ છીએ. અળસીને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવેલી છે. અળસીની સરખામણી સ્કંદ માતા સાથે કરવામાં આવેલી છે. અળસીના ઉપયોગથી આપણે બ્લડ પ્રેશર છે એ કંટ્રોલમાં રહે છે, આપણું ડાયાબિટીસ છે એ કંટ્રોલમાં રહે છે, આપણને હાર્ટ ડિઝીઝનું જે રિસ્ક હોય એ ઓછું થાય છે, આપણને કબજિયાતની જે બીમારીઓ એમાં દૂર કરવામાં મદદ કરે છે અને સાથે સાથે કોલેસ્ટ્રોલમાં તો અળસીને રામબાણ માનવામાં આવે છે. અને અળસીના ઉપયોગથી આપણને ચામડીની કરચલીઓ છે એ દૂર થાય છે અને આપણે આપણી સ્કિનને એકદમ યંગ અને ગ્લોઈંગ રાખી શકીએ છીએ. પણ એક વસ્તુનું ધ્યાન રાખો કે અળસીનો ઉપયોગ દિવસ દરમિયાન એકથી બે ચમચી જેટલો કરવો જોઈએ, એનાથી વધારે અળસીનો ઉપયોગ ના કરવો જોઈએ. અને જો તમે મુખવાસની સાથે લેતા હોય તો તમે એકથી બે ચમચી દિવસ દરમિયાન અળસી લઈ શકો છો. અને જો તમે ખાલી અળસીનું સેવન કરતા હોય તો દિવસ દરમિયાન એક જ ચમચી અળસી લેવી જોઈએ. તો આનાથી વધારે ઉપયોગ કરવામાં આવે તો આપણને નુકસાન થઈ શકે છે. નેક્સ્ટ છઠ્ઠી ઔષધિ છે એ છે મોઈયા, જેને માચિકા કહેવામાં આવે છે. આ ઔષધિને માતાના છઠ્ઠા સ્વરૂપ કાત્યમાન જેટલી જ શક્તિશાળી માનવામાં આવેલી છે. તે પેટના સંબંધિત તકલીફો જેવી કે એસિડિટી, ગેસ, બ્લોટિંગ, ઓડકાર, કબજિયાત જેવી તકલીફોમાંથી રાહત આપે છે અને સાથે સાથે ગળાને લઈને કંઈ પણ તકલીફો જેવી કે કાકડા છે, ગળાનો દુખાવો છે, ગળાનો સોજો છે, એ તકલીફમાં તો રાહત આપે છે, પણ આપણી અવાજની જે ક્વોલિટી હોય છે એને પણ સુધારવામાં મદદ કરે છે. એના માટે માચિકાના એકથી બે ગ્રામ બીજને બસો થી ત્રણસો એમએલ પાણી સાથે લેવા જોઈએ. નેક્સ્ટ સાતમી ઔષધિ છે એ છે નાગદોન. આ દવાને માતા કાલરાત્રિનું નામ આપવામાં આવેલું છે. આ દવા આપણને શારીરિક અને માનસિક જે પણ તકલીફ હોય એની સામે લડવામાં મદદરૂપ થાય છે. જે લોકોને મસાની એટલે પાઇલ્સની તકલીફ હોય અને લોહી પડતું હોય, ગમે તેટલી દવાનો ઉપયોગ કરીએ પણ એ બંધ ના થતો હોય તો તમે નાગદોનના બે થી ત્રણ પાન જો અઠવાડિયું તમે એને ખાલી પેટ ચાવવામાં આવે તો તમને ફરક ખુદ જ દેખાશે. તમારે જે બ્લીડિંગની તકલીફ છે, જે લોહી વહેવાની તકલીફ છે એ તરત જ ઓછી થઈ જશે. અને જે લેડીને માસિક દરમિયાન, પીરિયડ દરમિયાન વધારે પડતું લોહી આવતું હોય, વધારે પડતો સ્ત્રાવ આવતો હોય અને માસિક દરમિયાન થતી તકલીફો જેવી કે પેટનો દુખવો, કમર દુખવું, હાથ પગને દુખવાની તકલીફ, એ લોકો પણ જો નાગદોનનો ઉપયોગ કરવામાં આવે તો તેને ઇમિડિયેટલી રાહત આપે છે. નેક્સ્ટ આઠમી ઔષધિ છે એ છે તુલસી, જે અત્યારે બધાના ઘરમાં જોવા મળી જ રહેતો હશે અને આપણે તેનો ઉપયોગ પણ કરતા જઈશું. તુલસીના ઔષધિઓમાંથી સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસીને મહાગૌરીનું સ્વરૂપ માનવામાં આવે છે. એ બધા જ પ્રકારના રોગો સામે આપણને લડવામાં મદદરૂપ કરે છે અને ખાસ કરીને તુલસી આપણને શ્વસન તંત્રની તકલીફો જેવી કે શરદી, ખાંસી, કફ, અસ્થમા એ તકલીફોમાં ખૂબ જ રાહત આપે છે. તમે તુલસીના આઠ થી દસ પાનને રોજ નળના કોઠે ચાવી જાઓ તો તમને તરત જ રાહત મળે છે. અને તુલસી બ્લડ રિલેટેડ પ્રોબ્લેમ જેવી કે અનેમિયા છે, લોહી ઓછું છે, બ્લડ કેન્સર છે, બધી તકલીફો હોય તો તમે તુલસીનું સેવન કરી શકો છો. અને જે લોકોને એની લોહીની ગુણવત્તા સુધારવી છે એ લોકો તો તુલસીનો ઉપયોગ કરીને તેમની લોહીની ક્વોલિટીને અને ક્વોન્ટિટી બંનેને ઇમ્પ્રૂવ કરી શકે છે. માટે બની શકે તો રોજ સવારે આઠ થી દસ તુલસીના પાન ખાવાની ટેવ પાડવી જોઈએ. લાસ્ટ અને નવમી ઔષધિ છે એ છે શતાવરી. તેને માતા સિદ્ધદાત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. આનો ઉપયોગ કરવાથી આપણને શરીરને મજબૂત અને શક્તિશાળી બનાવે છે અને આના ઉપયોગથી આપણે જે વીકનેસ છે, કમજોરી છે, થાક લાગે છે જેવી તકલીફો હોય તેમાં રાહત આપવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. અને આનો ઉપયોગ કરવાથી આપણા શરીરનો જે દુખાવો છે, શરીરનો સોજો છે, એ બધી તકલીફોમાંથી રાહત આપે છે. સાથે સાથે આપણી મેન્ટલ હેલ્થને પણ સુધારે છે.
મેન્ટલ હેલ્થ શું છે, એને કઈ રીતે સુધારવી જોઈએ, એના ઓલરેડી મેં વિડીયો બનાવેલા છે, તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. આનો ઉપયોગ કરવાથી જે પુરુષોમાં રહેલા જે વીર્ય છે, સ્પર્મ ક્વોલિટી છે, એને પણ આપણે સુધારી શકીએ છીએ. એના માટે તમે સતાવરીનો પાવડર લો, તેને એક ચમચી પાવડરને દૂધ કે પાણી સાથે લઈ શકો છો. તો મિત્રો, આ છે એવી નવ ઔષધિઓ જે બધા રોગોના નાશ માટે ખૂબ સારી એવી માનવામાં આવે છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો હવે મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.